મને મારો ફ્રેન્ડ બોલે તો સબસ્ક્રાઇબર ધનજી અહીંયા જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો ધનજી, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, આવ્યો ઓ ભાઈ. હે નાનજી, તો કોની છોડી છો? ફેમિલી, મારા કઈ કાળજા બહાર નથી, અંદર હે અંદર. પૈસા નહીં હે તો કુછ નહીં હે, સમજ ગયા?
શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? હું પણ મજામાં છું. અત્યારમાં કોફી ખાવાનું છે આપણે.
હવાર હવારમાં પોપિયું ખાવા મળશે તમને બધાને. કા નેન્સી, ખાવાનું છે?
અત્યારે ઉતારી લીધું જા.
હવે શીકી ખાવાની છે
ઉતારીને તરત ખાવાનું છે આજ
તો શું ખાવું? પોપિયું લે, પોપિયું ખાઈને શીકી માગતી નહીં હો.
શીખી ખાઈ લીધી,
હવે માગી નહીં ને શીકી માગી? પોપિયું આવી ગયું એટલે શીકી બહુ ખાઈ કા.
ખાઈ લીધી અત્યારમાં.
હવે જીવા શીકી માગે ને હું તમને આજ છે ને દેખાડી. નહીં ખાઈ, કાંઈ વાંધો ના. હાલો તો તો પોપિયું કાંઈ કવડું મોટું છે, મસ્ત મજાનું, આને મળવાનું છે કા.
હા, ઉતાર્યું છે, હવે પાછું હોય કે
હા, અત્યારમાં ઉતારી લીધું, હવે પડ્યું ના રહેવા દેવું, મોળીને ખાઈ જ જાવ.
વાહ, તો અઢી કિલાનું નંગ છે ભાઈ. હાલો મળો કા.
હા,
લે, તને કોણ બોલો ને કે શું કર.
તો મળું તો મળું.
હા, મળો મળો.
કેવું નીકળે કઈ ખબર નહીં હોય છે તો ખવાય એવું જ
લે
નહીં, પાકી ચાલુ જ છે.
તે ડીટીઓ કાઢ્યો કે ડીટીઓ?
હા, ઉતારું છું.
વાત તરીકે નેન્સી, તાર ખાવાનું છે?
ખાડા કરી નાખો ને હવે.
હા, ફાડા નહીં, ખાલી ડાયરેક્ટ શીર કઢાય.
હા, શીરું કરી, શીરું શીરું કરી નહીં.
મોળતા નોડે તો તોડતા ન હોય તો
જણી તો પણ હાલો.
હા હા,
લાય. એ સાકુ તરાહી ભાગે છે
હવે તારી ભણેલી લઈ લે એકાદું.
આમ હોય તો યુટ્યુબ ફેમિલી, મેં મસ્ત મળ્યું કે તો આ કહી ગયો.
હા,
વાહ ભાઈ, આમ જુઓ, મારો નખ ભાંગી ગયો લાખ રૂપિયાનો, એમાં કઈ ખબર નહીં હતી. કેમ છે? હે, વાહ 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 વાહ.
તરત તોડીને તરત ખાધું તો કેવું હોય?
હે,
તરત તો ઉતારીને તરત ખાધું તો કેવું હોય?
તમે સાકો તો બા કેવું લાગે?
એને કેને વહુને કેની સાથે
અલે ઓ સાહેબ,
આરે નથી શેકતા
એલા ઓય ઓયમાં એટલે તને શું થાય? હે, અય કેવું નહીં બા મારે આને.
એને ધનજી કહેવાનું હોય,
એ ધનજીડા પોપિયું સાહેબ,
ઈ શું કહેવાય?
શેકતા નથી, શેકતા ગળું હે કે ગળું હે કે ખાતા
મોટું છોકરું હોય એનું નામ લેવાનું હોય.
મોટા છોકરાનું નામ ધનજી છે તો ધનજી કેવું પડશે ને. હાલો,
શેકતા ખરી.
હું તાર બાપુને વિષ્ણુ ને કહેતી વસન મોટી કરી
હા, એ વૈશની હાચી. તો આ ધનજી કેમ કેવું મારે? ધન્ય
ધનજી એમ
ધનજો
એ ગળું હે ગયો મસ્ત.
હે,
મજા આવી ગઈ.
હાલ ફાઇનલી અમારે છે ને ગિફ્ટ આવી ગઈ છે એડવાન્સમાં. ધનજીભાઈને આપણે મુકેશભાઈ દેવાંશી કરીને ધમાલવાળાએ આપ્યું. પછી આ સમુદ્ર ખેડૂતવાળાએ પતંગ આપી. ફિરકો દેવાંશી કાવ્યને ધમાલે, સમુદ્ર ખેડૂતે પતંગ. હવે શકશે તો સમુદ્ર ખેડૂત આની ચેનલ છે, દરિયાની વીડિયો આવશે. પછી મુકેશભાઈ ચેનલનું નામ
ધ્યાન છે કાવ્યાની ધમાલ.
તો એને બધાય સપોર્ટ કરજો ને આ સમુદ્ર ખેડૂતને સપોર્ટ કરજો. દરિયાના વીડિયો જોવે તો આનો લામ જાજો, દરિયાના વીડિયો ન હોય તો કોના દામાં
દરિયાની વીડિયો ન જવાય તો આપણે ધનજીની મોજમાં.
એ નહીં, ઓલા ભાઈ ની, ઓલા મુકેશભાઈ.
દેવાંશી કાવ્યાની ધમાલ.
હા હા, તો કાંઈ વાંધો નહીં ભાઈ, મસ્ત હે. અને ચાલો, એટલે પણ પતંગ જોરદાર હે. જોવા તો કેટલા ને એટલે વાહ, હા હે, જોરદાર.
દસ રૂપિયા વાળા એ.
નેક્સ્ટ ને ઓલા જો ઉભા ધના કે લ્યો, મજા આવી ગઈ, ખુશ હવે? વાહ, હાલો ભાઈ, મોજ આવી ગયો.
તોડી આગળ તોડી નાખ.
આમ મજા આવી ગઈ, મને
બાય બાય.
આમ જો,
પણ મજા આવી ગઈ.
વાહ,
એને એને ઓલી થોડીક આપી જાય ને ચીકીને બટકું જાય.
ચિકન મટકું ખાવું ભાઈ?
હમ હમ હું ઘરે આવ્યો ભાઈ ગામમાં.
ને ખાવું તો આપી ખાવું ખાવું
નહીં નહીં નહીં,
કોરેલા.
અમારે ગિફ્ટમાં આવશે, ખાવું.
હા લાવ ને, હવે તો ખાઈ દઈ.
આપ આપ આપ. હાલો ભાઈ, કાપી દઈએ એને.
પાછી લાય અમે.
ભાભો દીકરો એ પતંગ સકાવાનું શરૂ કર્યું મિત્રો. દોરો ફિરકો છે, આવો દોરો રાખીએ મી, પછી જો જાય પતંગ શકે ને પૂછડા વાળી શકે મારશીને ભાભાથી તો કઈ હું કઈ પૂછડા ગણો બાંડો તો કઈ શકે નહીં, કેમ કે ઓલરેડી આપણને તો કઈ આવડે નહીં. કરો હતા. હા હા, અમારા પદાભાઈ હાટું સકાવાની છે એવું છે કા બધા ભાઈ? ફેમિલી અમારા અહીંયા નેન્સી છે, અહીંયા એક બિલાડી છે અને ઓલા પણ નોળિયો છે. તમે જોઈ શકતા છો. લ્યો, નોળિયો તો વિયો ગયો. નોળિયો ને મીંદડી બાંધવાનો પ્લાન હતો કા નેન્સુ? હા, મારું નામ શું છે? મારું નામ શું છે?
ચાંદી.
હે નાનજી?
નાંદી.
તો કોની છોડી છો? લે, મારું નામ આવડી ગયું ને. તો કોની છોડી છો? એમ નહીં, તો કોની છોડી છો? હરખું મારું નામ આવડે તને? હું લે, તને આવડે?
નાનજીભાઈ. નાનજીભાઈ.
નાનજીભાઈ? લે,
નાનજીભાઈ.
કામે છોડી જામ જો.
બોલ તો પાછું બોલ તો.
મારું નામ શું છે નેન્સુ? નેન્સુ, મારું નામ
નાનજીભાઈ.
નાનજી.
નાનજી. તને આવડે? તને આવડે? હું
લાવો બી.
કેવું કહું ને કેવું
આવડે?
આવડે પણ કેવું
નાનજી નાનજી નાનજી. ચોકલેટ નહીં સે સે પેલા લે
મેં હાથ કર્યો ને હું નાનજી ના શાક શેકાય તો ઈ તો બોલી કેવી કે લે.
નાનજીભાઈ.
લે, વાહ, લે લે.
નાનજીભાઈ. નાનજીભાઈ.
કે હું હે કેતા કેતા હવે હવે કહી દે, પેલા બોલે એમ કેતા.
કેતો એક વખત કેતો એ તાર કાકાને કે કે તાર બાબુને
એમ નહીં,
તે
મને પાણીપુરી ખાવી.
હા પાણીપુરી બટેટા મને કઈ ખવડાવતા નથી, પછી કઈ નહીં કહું ખવડાવવાનું.
હા
હું ઓલી ખુરશીએ બેઠા બેઠા છે ને વિડીયો એડિટ કરતો હો, તો એ છે ને એ મને એમ કહે એ હું લાવી છે મેરા ઠીક કે. મેં કઈ બોલ્યો નહીં. પાછી એમ કે હું એ કે પછી કઈ નહીં માગું, પાણીપુરી બટેટા કંઈક તો ખવડાવો એમ કે કા. તો વિડીયો શરૂ કર્યો ત્યારે ખબર નહોતી, પણ હમું જોયું કે એ ખબર પડી ગઈ.
તો કેતો લાવતા જ નહીં છે,
આ જે ઝાડ છે ને એમ જુઓ, આ બધું ઝાડ જે મારે કમ્પ્લીટ કરવાનું છે. આ એક ગાંહડી ઓલરેડી કમ્પ્લીટ ફાઇનલી થઈ ગઈ છે.
કામ કરાવી
મારે જવું છે ધનજીને લેવા હવે નિશાળે, બોલે તો પુલે, તો હું જાઉં ને પછી પછી મળીએ કા. તો લાવવાનું છે કે હું
હા, તમારે જે ખવડાવવું મેં ત્રણ વસ્તુ કીધું તમને.
મને હું કીધું તે
તે અહીંયા ચડાવવા
પાણીપુરી બટેટા, બીજું કઈ નહીં,
બીજું લે
બટેટા પાણી ભૂંગળા, બટેટા ભૂંગળા તો પાણીપુરી.
બટેટા ભૂંગળા, પાણીપુરી કે પછી પકોડા.
એ લે, આપણા ગામમાં પકોડા જ નહીં મળતા હતા, મળે
મને લઈ આવો લે.
લે. વાહ, બોલો એ કામે સડી ગયા. આપણે આપણે મારે હાટું કરતી ને એની એમ ધમકી મારે મને. લે વાહ, ખિસ્સા શું છે?
હમ કે શું હોય
ખિસ્સા શું છે? હમ લાવો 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 પાણીપુરી ને પકોડા ને ભૂંગળા બટેટા ને સબ હી સબ લેતા આવો. દીદી તો કઈ નહીં આવે, તો કઈ નહીં આવે, જવા દે.
કઈ દે ને તો ન લાવો તો કઈ નહીં.
તો પૈસા દે તો લાવું.
ફજે ન દેવાના ને આ ત્રણ મહિને કઈ વસ્તુ કઈ આવ્યું નહીં તો વાર પાડવાનું.
વાહ ફેમિલી, મારા કઈ કાળજા બહાર નથી, અંદર હે અંદર, પૈસા નહીં હે તો કુછ નહીં હે, સમજ ગયા. આપણે ધનજીભાઈને લેવા આવ્યા વાડી વિસ્તારની નિહાળે, ઠેઠ ઠેમ ઠેઠ નિશાળે ભોગી જો. બોલો તો તેને સ્વીટા નહીં પણ છૂટે નહીં ને, પાંચ વાગે તેવા છૂટે ને બરાબર ને. અહીં તો ચાર ને એકાવન મિનિટ જ છે, એ તો વાર છે. તો અહીંયા તો કામ કાજ શરૂ છે બાય બાય નિશાળની અંદર ફૂલ એમ ફૂલ. અહીંયા આપણે રાજુ પટેલની દુકાન, ઘણી બધી ગાડી. ચાલો અંદર જઈ જોઈ શું કરે છોકરા એમ. હવે તો અહીંયા કામ શરૂ છે, મસ્ત મજાનો કેળો બનવાનો, જોરદાર મળે જોરદાર. આવો હાલો સાહેબ, હારો હારો હે એટલે એટલે
તમારે ખોટા ખોટા પૈસા અમારે ઓલા પૈસા રડો.
એ લે, વાહ વાહ વાહ. હાલો હવે આમાં ધનજી બંજી ત્યાં કશી આવે ભેગો થાય તો બતાવું, પણ એ છૂટશે તેવા જવાય, ન કરી પાછો આમ તો રોવા મળે. હાલો સાચી વાત છે.
હા, એટલે બંધ કરો તમારે.
એક ધનજી છે, હવે તમને કોકને દેખાય તો આમ જો નાનો દોસ્તાર મળી ગયો મને, મારો ફ્રેન્ડ બોલે તો સબસ્ક્રાઇબર ધનજી. અહીંયા જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો ધનજી, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, આવ્યો ઓ ભાઈ. હાલો ધનજી ભાઈ, આવવાનું છે કે તમારે? વાહ વાહ, આ બે દોસ્તાર બની ગયા. જુઓ અહીંયા કામ શરૂ છે ને, હું આમ જો વધારે કામ કરવા આવ્યો અહીંયા નિશાળની અંદર. અમારા કુયા છે ને આ સુઈયા નિહાળીએ ખાધા કે હેરડી? તમારે સુઈયા છે ને જવા દેવાનું છે આગળ. તો હેતલ ધાબળે ધાબળે ભરવા મળ્યા. તો આ છે ને ભેહુના ખવડાવી દેવાનું છે તાજે તાજું. આમાં હેરડી બેરડી નીકળો ભાઈ, હાલો હાલો ખાવું ઉપાડી એવું. આમ જો અમારે ધનજીભાઈ અત્યારે એટલી ઠંડીમાં પેપ્સી ખાઈ, વિચાર કરો બોલો. તો કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ ધીમે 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 ઘરે અને પાણી પૂરીને એવું મંગાવશે. હું લઈ જાય ખબર નથી ખાધી નથી. હવે તો મસ્ત મજાને આપણે પતંગ લીધી છે ને. આમ તો આમાં હળીઓ કેટલી હોય બોલો, વિચાર કરો. ત્રણ ઊભી ને એક આડી, ચાર હળીઓ વાળી પતંગ લીધી અમારે ધનજીભાઈ. પકડો.
તમે કેટલી જગ્યાએ દોરી બાંધશો?
જો આમાં દોરી કઈ જગ્યાએ બાંધવાની તો એ લખો
સેન્ટરમાં.
इसलिए इसलिए
સેન્ટરમાં બોલે તો વૈશો વૈશ. વાહ,
વિડીયો બનાવે, વિડીયો બનાવે.
આ તો બને જ છે. આમ જોવો તો હવે પતંગ મળે છે ભાઈ. આવડાની દુકાન છે વલકોભાઈની, અહીંયા છે સ્ટુડિયો. તો ઝાપેથી જરીક આગળ આવો, વડલો વટો ને એટલે તમને આ દુકાન જોવા મળશે. તો પતંગો ફિરકા બિરકા દોરા બોરા હોલ સોલ વસ્તુ મળશે પતંગને લગતી, બોલે તો ખેરને લગતી કા તો લઈ જાતો ભાઈ. હાલો મસ્ત મસ્ત આમ જો બ્રાન્ડ.
એક બે દડા મોકલાવું મારા વાલા.
હા એ વાત એ હાચી લા.
હે, છપ્પન મોકલાવું, છપ્પન.
હા વાહ ભાઈ સરસ મસ્ત હે. જો ભાઈ હાલો તો લઈ જાવ, જેને જે જોતું હોય બધું મળશે.
પતંગનો ફૂલ ખજાનો પાછળ સ્ટોક પડ્યો છે.
અરે દુનિયાનું જો આમ ખૂટે મન દે, મોજ કરો. તમે પતંગ લઈ જશે ઘરે પગી જશે એને. આમ જુઓ પાણી પીરીને ભૂંગળા બટાટા કાંઈ નહોતું. હું ખાલી ખાલી ટમેટા અને આદુ લાવી લખ્યો છું. તમારે જે બનાવવું એ બનાવો. વારો પાડવો હોય તો છૂટી હો, પાડવો ઘડીક ખમીને પછી કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તો આપણો ઘડીક ખમીને પછી વારો પડશે. અને નહોતું તો નહોતું, અહીંયા શું કરું, બરોબર બરોબર ને મોડું થઈ ગયું. પતંગો મસ્ત હે તો વાહ
અમે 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 તો અમારા ભાગની લઈ લીધી પતંગ.
વાહ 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 ભાઈ વાહ, એ જોરદાર,
આ મૂકીને જાવ.
વાહ વાહ એ હા જોરદાર. મેં કીધું મેં કીધું હાલો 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 ખાવાનું બનાવો હાલો. એટલે કાજલ જાણે રીહાણી છે અને આપણે તો માતાની દયાથી રીંગણી વાવેલી હતી અને રીંગણા આવ્યા છે મસ્ત, તો તોડ લઈ. રીંગણી નાની અને રીંગણા મોટા, બોલો વાહ. બે રીંગણા જોરદાર આવી ગયા. પાણી ખાલી પૈસી એક બે ત્રણ ચાર ને પાંચ હતું, પણ બે અહીંયા અને એક અહીંયા, ત્રણ રૂ. બાકી આપણે તો બધી બીજી વેરાયટી જે જોવી તમને મળે હો. ખાલી રીંગણા એમ નહીં, બધી વસ્તુ તમે મોઢે માગો એ. બાકી આમ જુઓ મીઠી કાતરી, કાતરા આવી છે જોરદાર. બાકી દવ તો દવ, કોઈને દવાઈ નહીં, એટલા મીઠા કાતરા બોલો. કાંઈ વાંધો નહીં, ચાલો. આ કાજલ મારો વારો પાડવાનો છે ને એ પહેલાં આપણે નાપી દઈએ તો બસી દેવું તો બસી દે. હાલે તને હાલ લાગી બનાવી.
હમ બે રીંગણા લાવીને દીધા.
ટમેટા લાવીને દીધા, આદુ લાવીને દીધું, બે રીંગણા લાવીને દીધા. હવે વાળલના વાળલ બાળલના દાણા નાખીને અથવા તમને હાલ લાગી બનાવીને ખાવ ને બોલો ઝપટ.
એ કઈ એમ મગાવ્યો હો? મેં એવું નહોતું મગાવ્યું.
અને હવે હે ધનજીભાઈ સેવડો ને શીખી દીધી. હાલ હાલો તો હવે આપણે ફિનિશ આજનું એટલે લગ્ન રાખીએ ને પછી કાલનું કાલ કરશું. વારો પડશે તો તમને કાલ હું જણાવી દઈશ. ચાલો તો મળશું, જય માતા, બીજા નવા વિડીયો. Bye bye.